સુરતના અમરોલી વિસ્તારમાં ગણેશપુરા પોલીસ સ્ટેશન અને કોસાડ ફાયર સ્ટેશનની સામે જ એક ઈંટ ભરેલી ટ્રક પલટી જતા ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો આ સમયે જ કોસાડ ફાયર સ્ટેશનમાં હાજર ફાયર ઓફિસર સહિતની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પતરાનો દરવાજો કાપી કેબિનમાં ફસાઈ ગયેલા ડ્રાઈવરને બહાર કાઢ્યો હતો આ દરમિયાન ઓઇલ લીકેજ થવાને કારણે ધુમાડો નીકળતા જવાનોએ પાણીનો મારો ચલાવી સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ ખાતે ઝાડ મકાન પર પડવાને કારણે કોલને પૂર્ણ કરી ફાયર બ્રિગેડની ટીમ કોસાડ ફાયર સ્ટેશન પર ફરત ફરી હતી ફાયર બ્રિગેડના જવાનો હજુ ગાડી પાર્ક કરતા હતા ત્યાં જ કોસાડ ફાયર સ્ટેશનની સામે અને ગણેશપુરા પોલીસ સ્ટેશનની સામે બ્રિજ ચડતી વેળાએ જ એક ઈંટ ભરેલી ટ્રક અચાનક જ પલટી મારી ગઈ હતી જેના અવાજને કારણે ફાયર બ્રિગેડ ઓફિસર સોનવણે સહિતની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગઈ હતી ભરેલો ટ્રક મારી જવાને કારણે કેબિનમાં ડ્રાઈવર ફસાઈ ગયો હતો જેથી ફાયર બ્રિગેડના જવાનોએ લોખંડના પતરાનો દરવાજો તોડી કેબિનમાં ફસાઈ ગયેલા ગુલફામ અહેમદ નામના ડ્રાઈવરને બહાર કાઢી બચાવી લીધો હતો આ સાથે જ ઓઈલ લીકેજ થતું હોવાને કારણે વિભાગની ટીમ દ્વારા પાણીનો મારો કરવામાં આવ્યો હતો ટ્રક ડ્રાઈવર ગુલફામ અહેમદ ફાયર બ્રિગેડ વિભાગમાં માહિતી આપતા લખાવ્યું હતું કે ટ્રક લઈ બરોડાથી સુરત કતારગામ વિસ્તારમાં આવવા માટે નીકળ્યો હતો ત્યારે આ ઘટના બની હતી સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નથી યાસીનદારા દિવ્યાંગ ન્યુ સુરત